સદગુરુદેવનો જય. આત્માની ઓળખ ઘણા ભજનોમાં અને સત્સંગ દ્વારા મહાપુરુષોએ આત્માની ઘણી બધી વાત કરી. તો આત્માની ઓળખ માટે કોઈ સદગુરુના શરણમાં જઈ સદગુરુનું સાનિધ્ય પ્રાપ્ત કરી અને મહાપુરુષો જે જેને જે રીતે સમજાવે એ રીતે સદગુરુના વચનમાં રહી અને એ માર્ગે હાલવું. તો આત્માની ઓળખ માટે મહાપુરુષોએ ઘણા ઘણા એના તો આપણને દ્રષ્ટાંત આપી અને વાણી દ્વારા પણ સમજાયા. એવી શ્વાસ ઉશ્વાસ, આપણામાં ચાલતા શ્વાસ અને ઉશ્વાસ, આ શ્વાસ ઉશ્વાસ ના દોર ઉપર રહેવાથી આત્માનો અનુભવ આપણને થાય. તો આત્માનો અનુભવ એટલે એનો અનુભવ થાય, કંઈ જોવા જેવી કંઈ વસ્તુ છે નહીં. અને કદાચ કોઈ જોવાની વાત કરતા હોય તો એ વાત મને તો અનુકૂળ નથી, કારણ કે આનો અનુભવ જ થાય, આત્માનો અનુભવ થાય. હવે આત્માના અનુભવ માટે જ આ શ્વાસ શ્વાસની દરેક સંતોએ શ્વાસ ઉશ્વાસની જ વાત કરી છે. ભાણ સાહેબ, ખીમ સાહેબ, રવિ સાહેબ, તમામ મહાપુરુષોએ, સંતોએ શ્વાસ ઉશ્વાસની સાધનાથી, શ્વાસ ઉશ્વાસમાં રમણ કરવાથી, શ્વાસ ઉશ્વાસમાં સદગુરુનું સ્મરણ કરવાથી આત્મસિદ્ધિ પ્રાપ્ત થાય. તો સુરતા, પછી આ સુરતા કોને કહેવી? તો સુરતા એમાં લગાડો, સુરતા શબ્દમાં લગાડો. તો સુરતા એટલે એવું શું? તો સુરતા એ એક ધ્યાન જ છે. સુરતાનો અર્થ થાય ધ્યાન. જો ધ્યાન ધ્યાન આપણે એમાં લગાવવાનું નથી, ધ્યાન એમાં પડી જાય તો આપણું કામ થઈ જાય. ધ્યાન પડવાની વાત છે, ધ્યાન લગાવવાની વાત નથી. ધ્યાન પડી જાય તો જ કામ થાય એવું છે. ધ્યાન પડવું જરૂરી છે. એટલે મહાપુરુષો આપણને ઘડીએ ઘડીએ સંત સાખી દ્વારા, ભજન દ્વારા અને સત્સંગ દ્વારા પણ આપણને ઘણું બધું સમજાયું છે. તો એ આત્માની ઓળખ માટેનો શ્વાસ ઉશ્વાસ એ સિવાય આત્માની અનુભૂતિ થઈ શકે એમ નથી.
તો એના માટે થઈ અને આપણે સમયનો પણ ભોગ દેવો પડે. મહાપુરુષોની સત્સંગ સભા હોય એમાં પણ આપણે જવું પડે. ગમે તેવું કામ હોય તો એને ઘડીભર માટે પણ છોડી દઈ અને સંતોના સમાગમમાં જવું પડે. અને એમાં જઈશું તો જ આપણને આ ભક્તિપદની એની આપણને ભાન થશે, એ સિવાય થશે નહીં. તો સુરતા એ એક ધ્યાન જ છે. હા, તો આત્માની ઓળખ માટે મહાપુરુષો એટલે સમર્થ ભાણ સાહેબના શિષ્ય રવિ સાહેબ અને એમના બુંદ બાલક ખીમ સાહેબ, ભાણ સાહેબના બુંદ બાલક ખીમ સાહેબ, એ ખીમ સાહેબ ભાણ સાહેબ રવિ સાહેબને પ્રશ્ન કરે કે ભાઈ તમે આત્માની વાત કરો તો આત્મા કોને કહેવો, આત્માનું ભજન સી રીતે થઈ શકે અને એને જોવું હોય, એને નિરખવું હોય તો કઈ રીતે નિરખાય, એટલે નિરખવું હોય એટલે કે એનો અનુભવ સી રીતે થાય. એટલે રવિ સાહેબ ને ખીમ સાહેબ પ્રશ્ન કરે છે કે ભાઈ ક્યું કર ક્યું કર ઉનકો સમરીએ, તમે જો આત્માની વાત કરતા હોય તો આત્માનું સ્મરણ કેવી રીતે કરવું? ક્યું કર ક્યું કર ઉનકો સમરીએ, ક્યું કર લીજીએ નામા, ક્યું કર ક્યું કર ઉનકો નિરખીએ તો કહાં હે આત્મરામા. તો એના જવાબમાં રવિ સાહેબ કહે છે કે ભાઈ શ્વાસે ઉશ્વાસે ઉનકો સમરીએ, અહોનિશ લીજીએ નામા, નુરત સુરત સે ઉનકો નિરખીએ તો ઘટો ઘટ આતમ રામા. તો એ મહાપુરુષ પણ શ્વાસ ઉશ્વાસમાં એનું સ્મરણ કરવાનું કહે છે. તો હવે શ્વાસ ઉશ્વાસ ઉનકો સમરીએ ને હોલિશ લીજીએ નામ, પલ પલ એક પણ પલ છૂટવી ના જોઈએ, એના નામ સ્મરણ સિવાય એમાં ધ્યાન અવશ્ય રહેવું જ જોઈએ. મહાપુરુષો એની વાત કરે છે. તો હવે છે કે ઘટોઘટ આત્મરામાં, જેટલા જેટલી દ્રષ્ટિમાં જે જે પ્રાણી માત્રમાં ઈશ્વરનો અંશ આત્મ સ્વરૂપે વિદ્યમાન છે અને એનાથી જ આ સમગ્ર જગજીવન ચૈતન્યવંતું છે. તો નુરત અને સુરત, તો પોતાની જે અંતરની વૃત્તિ એ નૂરતા છે અને જે કંઈ પ્રગટ એટલે કે ધ્યાનસ્થ સ્થિતિ એ સુરતા છે. તો ખીમ સાહેબ કહે છે ભાઈ એટલું એ બરોબર, એ તો થોડુંક સમજાણું, પણ આ જે કંઈ ચમકારો થાય છે, જે કંઈ અવાજ થાય છે એ કોનો છે? કોણ તેજ સે હુઆ ચમકારા, કહાં સે જ્યોતિ જાગે, કોણ મંડળ મેં શબ્દ કા વાસા, તો તકે તખત કોણ બિરાજે? તો એનો જવાબ આપતા આપણને રવિ સાહેબ એવું કહે છે કે ભાઈ, આપ તેજ સે હુઆ ચમકારા, ત્રિકુટી જ્યોતિ જાગે, શૂન્ય મંડળમાં શબ્દ કા વાસા અને તખતે આપ બિરાજે. એ રવિ સાહેબ, તમારા સિવાય બીજું કોઈ છે નહીં. તમે એને સદગુરુ પરમાત્મા કહો, એને ભગવાન કહો, એના નામ કહો, અનામ કહો. મહાપુરુષોએ, ઘણા સંતોએ, ગંગા સતીએ જથારથ જેવું નામ આપ્યું, કબીર સાહેબે સતનામ કીધું, કૃષ્ણ ભગવાને અર્ધનામ કીધું, પણ એ જ કે તમારા સિવાય જગતમાં બીજો કોઈ દેવી દેવતા છે નહીં, તમે જ છો. પણ આવું અયર્થ જ્ઞાન પ્રાપ્ત કરવું કહેવું અને પ્રાપ્ત કરવું એમાં ઘણો ફેર. એને પ્રાપ્ત કરવા માટે થઈ અને કદાચ એક જન્મમાં મળી જાય તો મળી જાય, અને કે એમાં રહેવું એ ખાડાની ધાર જેવી વાત છે. એટલે સદગુરુની કૃપા સિવાય કંઈ શક્ય નથી. એમાં સદગુરુની જો કૃપા હોય તો આપણને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે. તો રવિ સાહેબ કહે છે, ભાઈ એ વાત સમજાણી, પણ તો તમે કોણ છો, ક્યાંથી આવ્યા, ક્યાં જવાના, પછી અને આ કાયા પડી જાય છે પછી? એટલે રવિ સાહેબ ને પ્રશ્ન કરે છે ખીમ સાહેબ, એ આ કहाँ જાએગા, કहाँ तुम्हारा ધામા, આ કાયા પડી જાય પલ મેં તો ફિર બતાવો ઠામા. તમે ક્યાંથી આવ્યા છો, ક્યાં જાઓ, આ કાયા પડી જાય છે તો પછી સમાવાનું? તો એના જવાબમાં રવિ સાહેબ કહે છે કે હમ આયા નૂરદેશ છે, હમ આયા નૂરદેશ છે અમરાપુરમાં ધામા, આ કાયા છોડકર જબ ચલે જાવે હંસા તો બ્રહ્મ હમારા ધામા. કે અમે બ્રહ્મથી આયા અને પાછા બ્રહ્મમાં સમાવાના. તો અહીં કારણે પીપળી સવારામ બાપા પણ એમ કહે છે કે ભાઈ બ્રહ્મ કામ બાલકા બ્રહ્મ ઉપનાન બ્રહ્મા સમાત. જગત બ્રહ્મમાંથી પ્રાગટ્ય પામ્યું છે અને પાછું અંતે બ્રહ્મની અંદર સમાવાનું છે. તો રવિ સાહેબ કે ભાઈ આ ભાણ સાહેબે જે મને કંઈ જ્ઞાન આપ્યું છે અને એમાં જે મને અનુભવ થયો એ તમને હું વાત કરું છું. એટલે ખીમ સાહેબ કહે છે ભાઈ એ વાત સમજાણી, પણ હવે એક મારો છેલ્લો પ્રશ્ન છે કે બોલો કે કોણ શબ્દ કી ધૂન ચલત હે, કોણ નામ નિર્ધારા? ખીમ સાહેબ રવિ રામને પૂછે તમે ઘટ ખેલો છો કે બારા? તો એના જવાબમાં રવિ સાહેબ એનો જવાબ આપતા કહે છે કે ભાઈ સત શબ્દ કી ધૂન ચલત હે અરધ નામ નિર્ધારા, સત શબ્દ કી ધૂન ચલત હે અરધ નામ નિર્ધારા, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે અમે ઘટ ભીતર એક તારા. હું બારે નથી અને કે ભીતરે નથી એવું કંઈ કહી શકાય એવું નથી. અમારો અરસપરસ એક તાર છે. બોલો સદગુરુદેવની જય.